મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસના ઉદ્ઘાટન પ્રસંગે શોર્ટ સર્કિટના લીધે આગની ઘટના બની. સમય સૂચકતા વાપરતા મોટી જાનહાની થતા ટળી. ડાંગ જિલ્લામાં ચોમાસાની ઋતુમાં પ્રકૃતિ સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠી, જેથી પ્રકૃતિ પ્રેમીઓ કુદરતના ખોળે ડાંગ જિલ્લામાં આવતા હોય છે. આદિવાસીઓને રોજગારી મળી રહે તે માટે સાપુતારા ખાતે બે હજાર નવથી મેઘ મલ્હાર પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. ગતરોજ મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસના ઉદ્ઘાટન પ્રસંગે ચાલુ પ્રોગ્રામમાં મંત્રી શ્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં આગ લાગવાની ઘટના બની હતી. ડોમમાં અચાનક એસીમાં આગ લાગી હતી. આગની ઘટનાથી નજીકમાં બેસેલા બાળકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ચાલુ કાર્યક્રમમાં અફરાતફરી જોવા મળી. મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસમાં વપરાતા સાધનો કે ઉપકરણો પર આગની ઘટના પરથી ગુણવત્તા ઉપર સવાલ ઉઠવા પામ્યા છે. હાલ રાજ્યમાં અગ્નિકાંડે લોકોના જીવ લીધા છે. ઘણા પરિવારના ઘર ઉજળ્યા છે. છતાં જિલ્લા વહીવટી તંત્રનું નરમાઇન વર્તન સુરક્ષા સંબંધિત બાબતોમાં ચિંતામાં ઉમેરો કરે છે. સમય સૂચકતાના કારણે ઉપસ્થિત અધિકારીઓએ તરત જ ઘટના સંબંધિત સંજ્ઞાન લઈ બનેલ ઘટના પર કાબુ મેળવેલ અને મોટી દુર્ઘટના ટળી હતી. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુડે, Gramin Today News, Dang.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.